બાળકો,
હા.
હવે આટલું પૂરું છું તમારી. પાવેશ.
જય ભીમ.
નિકેશ, અજય, જીગો, શું કામ પડ્યું? મેહુલ, હેતેશ, કરણ, જબીમ. હેડો, હવે આપણે સાહેબ જવાબ આવવાના, તમે જવાબો જબર આવજો.
જવાબ કે પ્રશ્નો?
જવાબો આવે છે. હવે હું આવી જાઉં છું ઓફિસમાં.
ચમ?
આજે આવવા જાઉં છું સરને હો. તમે પછી આવજો.
સાહેબ, મને આ લઈ જાઓ, હું પૂછ્યું કે.
Good morning.
Good morning.
હું તમને એક પ્રશ્ન પૂછીશ.
પૂછો. નહીં આવડતો.
ઉગતા. રાવણને કોને માર્યો?
મેં તો માર્યો.
રાવણને કોને માર્યો?
મેં નતો માર્યો.
તો હું પ્રશ્ન પૂછું.
તો મેં પ્રશ્ન જવાબ આલ્યો હે.
જાતા છે, સાહેબને બોલાય.
મારા સાહેબ ને, મારા સાહેબ, સાહેબ બોલાવે તમે પેલો છોકરો.
હા, ચાલ જમી ગયા. Hello sir.
મેં મને પ્રશ્ન પૂછ્યો કે રાવણને કોને માર્યો?
પણ એની ક્યાં મારે છે?
તો પ્રશ્ન પૂછ્યો હે.
પણ એની નથી માર્યો.
જા, તારા સર કોને બોલાય.